સ્વદેશી મેળામાં જાહેર પૈસા નો અનાવશ્યક થતો જોવા મળ્યો છે મેળા માટે બનાવવામાં આવેલા અસ્થાયી સ્ટોલ ખાલી પડેલા હોવા છતાં તેના પંખા સતત ચાલુ રાખવામાં આવી રહ્યા છે જે પાલિકાની બેદરકારી ને ઉજાગર કરે છે મેળા આ સ્થિતિના અધિકારીઓ અને સંબંધિત વિભાગોની ગંભીર લાપરવાહી દર્શાવે છે સ્વદેશી મેળા જેવા જાહેર કાર્યક્રમોમાં વીજળી સહિતની સુવિધાઓનું કાર્યક્ષમ વ્યવસ્થાપન પાલિકાની જવાબદારી

યોગ્ય કાર્યવાહી કરવામાં આવે નાગરિકોની અપેક્ષા છે કે ભવિષ્યમાં આવા કાર્યક્ષમતા અને પ્રાથમિકતા આપવામાં આવશે ભારતીય જનતા જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસકો વહીવટ કરે છે તાઈફાઓના નામે સુરત મહાનગરપાલિકામાં રહેતા લોકો આજે કમરતોડ વેરો ભરીને પોતાનું પોતાને કેવી રીતે જીવન ગુજરાન કરવું એ પરિસ્થિતિમાંથી સુરત મહાનગરપાલિકાના લોકો સમયસર વેરો ભરે છે પરંતુ મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને મહાનગરપાલિકાના અધિકારીઓ પોતાની પ્રસિદ્ધિ માટે મહાનગરપાલિકાના સરકારી નાણાંનો જે રીતે દુરુપયોગ કરે છે એનું સ્પષ્ટ રીતે તમને ડુમ્મસ રોડ પર ચાલતા સ્વદેશી મેળામાં સ્પષ્ટ દેખાય આવે છે સવારથી સાંજ સુધી આ મેળા સ્વદેશી મેળાના નામે મહિલાઓના ઉત્થાનના નામે પરંતુ તમે જોઈ શકો છો આશરે સો જેટલા સ્ટોલોમાં કોઈ પણ જગ્યાએ આ પ્રકારની કામગીરી ચાલતી નથી અને જો તમે ચોવીસ કલાક લગભગ આ પંખાઓ ગેરકાયદેસર રીતે કોના બાપની દિવાળી આ રીતે આ પંખાઓ ચાલી રહ્યા છે અને એનો એનો સીધો માર મહાનગરપાલિકામાં રહેતા લોકો વેરાના રૂપમાં આ રીતે ચાલે છે લોકોને મહાનગરપાલિકાના લોકોને વિનંતી કરીએ કે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો અને અધિકારીઓ તમારા વેરાના નાણાંનો કઈ રીતે ઉપયોગ કરે છે એ સ્પષ્ટ દેખાય આવે છે મહાનગરપાલિકાના શાસકોને વિનંતી કરીએ કે ટાઈફાઓ કરવાનું બંધ કરો અને જે રીતે લોકોને લાભ થાય અને વેરા ઘટાડે એ પ્રકારે દિવાળીના દિવસે આજે તમે પ્રણ લેવ કે ફક્ત ટાઈફાઓ કરવાથી લોકોનું કે સુરત મહાનગરપાલિકાના લોકોનું ભલું થવાનું નથી પરંતુ વેરા ઓછા કરીને આવા ટાઈફાઓ બંધ કરો એવું આપના માધ્યમથી કહેવા માગું છું